લખતર કોંગ્રેસ સમિતિ તેમજ કોંગ્રેસ યુથ યુવા સંગઠન દ્વારા પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવ્યું આવેદન. કોંગ્રેસ સમિતિ અને યુવા કોંગ્રેસ યુથ દ્વારા ગેનીબેન ઠાકોર અને દિગ્વિજયસિંહ ઉપર કરેલ પાટડી તાલુકાના યુવાનો ઉપર કાર્યવાહી કરવા અંગેની આવેદન પાઠવવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા મહામંત્રી તેમજ યુથ યુવા કોંગ્રેસ પ્રમુખ અને સુરેન્દ્રનગર તેમજ કોંગ્રેસના આગેવાનો દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે ગેનીબેન ઠાકોર અને દિગ્વિજયસિંહ ઉપર પોસ્ટર લઈ પોસ્ટને લઈ આવેદન પાઠવવામાં આવ્યું હતું અને એફઆઈઆર કરવાની કરી હતી માંગ. કોંગ્રેસ સમિતિ દ્વારા એફઆઈઆર ના કરાય કરવામાં આવે તો આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ઉચ્ચારી હતી ચીમકી. લખતર ખાતે આજરોજ કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસ સમિતિ યુથ યુવા કોંગ્રેસ દ્વારા આજરોજ લખતર પોલીસ સ્ટેશન ખાતે ગેનીબેન ઠાકોર તેમજ દિગ્વિજયસિંહ બંને સાંસદો ઉપર કરેલ અભદ્ર ટિપ્પણી અને પોસ્ટરને લઈ લખતર પોલીસ સ્ટેશન ખાતે P I Y P P I P I Y P પટેલના આવેદન પાઠવવામાં આવ્યું હતું, જેમાં દિગ્વિજયસિંહ ચુડાસમા અને ગેનીબેન ઠાકોર ઉપર ફેસબુકની અંદર તેમજ સોશિયલ મીડિયામાં ગદ્દાર સિમ્બોલ મારેલો પોસ્ટર વાયરલ કરવાના કારણે આવેદન પાઠવવામાં આવ્યું હતું, જેમાં પાટડી તાલુકાના નવરંગપુરાના ચિંતન મહેતા ઉપર કાર્યવાહી કરવાની લેખિત અરજી તેમજ આવેદન પાઠવવામાં આવ્યું હતું. આ તકે કોંગ્રેસ સમિતિના જિલ્લાના મહામંત્રી શક્તિસિંહ રાણા, જિલ્લા કોંગ્રેસ મીડિયા સેલના પ્રમુખ શિશુપાલસિંહ રાણા, કોંગ્રેસના યુવાનો, કોંગ્રેસની સમિતિના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લખતર પોલીસ સ્ટેશન ખાતે આવેદન પાઠવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને કોંગ્રેસ સમિતિ દ્વારા પાટડી તાલુકાના નવરંગપુરાના ચિંતન મહેતા ઉપર કાર્યવાહી કરવા માટે અને કરવામાં આવેલ પોસ્ટને લઈ અડતાલીસ કલાકમાં કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું. જો અડતાલીસ કલાકની અંદર એફઆરઆઈ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ કોંગ્રેસ સમિતિ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
આજ રોજ તારીખ પંદર એપ્રિલના રોજ અમે લખતર પોલીસ સ્ટેશન ખાતે યુવક કોંગ્રેસ લખતર અને કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ શ્રીને એક લેખિત ફરિયાદ આપવામાં આવી છે. ફરિયાદ આપવાનું કારણ એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાના પાટી તાલુકાના નવરંગપુરા ગામના એક ભાજપ કાર્યકર ચિંતન મહેતા દ્વારા લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર અને રાજ્યસભા સાંસદ દિગ્વિજયસિંહ વિશે અભદ્ર પોસ્ટ સોશિયલ મીડિયાના માધ્યમથી શેર કરવામાં આવી છે અને એ પોસ્ટમાં બંનેના ફોટા ઉપર ગદ્દારનો સિમ્બોલ લખવામાં આવ્યો છે, વતન કે ગદ્દાર અને ધર્મ કે ગદ્દાર. આવી રીતના પોસ્ટ કરીને તેઓ સમાજ વચ્ચે તો શાંતિ ભંગની કાર્યવાહી કરે જ છે, પણ અભિમાનની પરાકાષ્ઠા એટલી છે કે આટલો વિરોધ થવા છતાં પણ એ ભાઈ દ્વારા પોસ્ટ ડિલીટ કરવામાં નથી આવી. અને અમે પીઆઈસી સાહેબને રજૂઆત કરી છે કે જો આના વિશે ફરી કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું આવનારા દિવસોમાં. અને પીઆઈ સાહેબ તરફથી અમને બાંયધરી આપવામાં આવી છે કે અડતાલીસ કલાકમાં અમે યોગ્ય કાર્યવાહી કરશું અને જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો અમે ઉગ્ર દેખાવ અને આંદોલન કરીશું.
આજે અમે લખતર તાલુકા યુથ યુવક કોંગ્રેસ અને લખતર તાલુકા કોંગ્રેસ સમિતિ અ, પોલીસ સ્ટેશને લખતર પોલીસ સ્ટેશને એક આવેદન અને એક એફઆઈઆર માટેની અરજી દેવા માટે આવ્યા હતા. વિગતમાં એવું છે કે એક સત્તાપક્ષના સક્રિય કાર્યકર્તાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ વાયરલ કરી હતી અને એમાં અભદ્ર ટિપ્પણી કે જેને કોઈ પણ સામાન્ય વ્યક્તિ સાંખી ન શકે એવું અમારા બે લોકપ્રિય સાંસદો અને ગરિમાપૂર્ણ પદ ઉપર બેઠેલા સાંસદ જેવા પદ ઉપર બેઠેલા બે વ્યક્તિઓ, માન્ય ગેનીબેન ઠાકોર અને દિગ્વિજયસિંહજી, જે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને હાલ રાજ્યસભાનું ગરિમાપૂર્ણ પદ ધરાવે છે, એમના વિરુદ્ધ એક ખરાબ ટિપ્પણી કરેલી છે. એના વિરુદ્ધમાં લખતર તાલુકાના તમામ લોકોએ સાથે મળી અને પોલીસ સ્ટેશને અરજી આપી છે અને એફઆઈઆર નોંધાવવા માટે ખાસ આગ્રહ કર્યો છે અને ખાસ એમને કીધું છે કે આવી સમાજમાં કોઈ વ્યક્તિ પોતે સસ્તી પ્રસિદ્ધિ માટે પોસ્ટ કરી દે અને પછી પ્રસિદ્ધિ મેળવે અને કોઈની ગરિમાનું હનન કરે અને સમાજમાં વિખવાદ ઊભો કરે તો આની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એફઆઈઆર નોંધવામાં આવે.